America માં Donald Trump જ્યારથી બીજી વખત સત્તામાં આવ્યા છે ત્યારથી આપણે જોતા આવ્યા છે કે તેમના દ્વારા અનેક એવા કઠોર નિર્ણય કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગ્રીન કાર્ડના નિયમો હોય, વિઝાના નિયમો હોય કે પછી ગેરકાયદેસર રીતે રહેતા લોકોને નીકાળવાના નિયમો હોય, આ દરેક નિયમો બદલવામાં આવ્યા છે. પરંતુ જો વાત કરવામાં આવે હવે America માં રહેતા લોકો છે અથવા તો પછી ત્યાં જે જવાનું વિચારી રહ્યા છે એ લોકો હવે બીજો રસ્તો અપનાવી રહ્યા છે. શું છે સમગ્ર વિગતો, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આપણે અત્યાર સુધી જોતા આવ્યા છે કે America માં જેટલા પણ વિદ્યાર્થીઓ અત્યારે રહી રહ્યા છે એ લોકો ક્યાંક જોબ ક્રાઇસિસનો શિકાર થઈ રહ્યા છે અથવા તો પછી તે લોકોને America દિવસે ને દિવસે વધારે મોંઘું લાગી રહ્યું છે. પરંતુ ક્યાંક અત્યારે હાલ અનેક એવા લોકો છે જે લોકો હવે બીજો રસ્તો અપનાવી રહ્યા છે. એટલે કે ખાસ કરીને America માં રહેતા લોકો છે એ લોકો હવે ધીરે ધીરે યુરોપ જવાની તૈયારી કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. આની પાછળના મુખ્ય કારણો ઘણા બધા છે, કારણ કે Donald Trump જ્યારથી સત્તામાં આવ્યા છે ત્યારથી જ તેમના દ્વારા ગ્રીન કાર્ડને લઈને નિયમો હોય, વિઝાને લઈને નિયમ હોય અથવા તો પછી કોઈ પણ બીજી વાત હોય, એ દરેક નિયમોને એટલા બધા કડકાઈ ભર્યા કરી નાખવામાં આવ્યા છે કે ત્યાં રહેવા માટે પણ હવે એ લોકોને ક્યાંક સ્ટ્રગલ કરવું પડી શકે છે, એવી પણ ક્યાંક શક્યતાઓ આપણે જોઈ હતી. અને જો એ પછીની વાત કરવામાં આવે તો ખાસ કરીને જેટલા પણ વિદ્યાર્થીઓ અત્યારે હાલ ભારતમાંથી અથવા તો પછી કોઈ પણ બીજા દેશમાંથી ત્યાં જતા હોય છે તે લોકોને ત્યાં જવાના નિયમો છે એમાં પણ ઘણા બધા ફેરફાર કરવામાં આવ્યા છે. એટલે ખાસ કરીને જે પ્રમાણે આપણે આગામી દિવસોમાં જોયું હતું કે કેનેડાને લઈને જે વિઝા એપ્લિકેશન્સમાં ઘટાડો જોવા મળ્યો હતો, એવી જ રીતે હવે ખાસ કરીને America જતા લોકો છે એ લોકોની વિઝા એપ્લિકેશન્સમાં પણ ક્યાંક ઘટાડો જોવા મળ્યો છે. જે પ્રમાણે પહેલાં લોકો જતા હતા એ જ સંખ્યામાં હવે ધીરે ધીરે ઘટાડો થતો હોય એવું લાગી રહ્યું છે. એટલું જ નહીં, હવે અત્યારે જેટલા પણ IT student છે એ લોકો ધીરે ધીરે જર્મની તરફ વળી રહ્યા છે ને તેના સિવાયના જેટલા પણ બીજા સ્ટુડન્ટ છે એ લોકો ક્યાંક યુરોપ જઈ રહ્યા છે અથવા તો પછી ફરી એક વખત કેનેડા જવાનું વિચારી રહ્યા છે. એટલે ખાસ કરીને આની પાછળનું મુખ્ય કારણ એક એ જ છે કે Donald Trump જ્યારથી સત્તા પર આવ્યા છે ત્યારથી તેમના દ્વારા અનેક એવા નિયમો છે તેને બદલી નાખવામાં આવ્યા છે. અને ખાસ કરીને જે આપણે હાર્વર્ડ યુનિવર્સિટીનો પણ વિવાદ જોયો હતો કે જે Donald Trump અને હાર્વર્ડ યુનિવર્સિટી વચ્ચે અત્યારે ચાલી રહ્યો છે, કે એની અંદર Donald Trump દ્વારા એક લિસ્ટ માંગવાની વાત કરવામાં આવી હતી. જો કે એ બાદ હાર્વર્ડ યુનિવર્સિટીએ વાતને નકારી હતી. એ પછી તેમના દ્વારા લિસ્ટ આપવામાં આવ્યું હતું, પરંતુ ક્યાંક અત્યારે હાલ હાર્વર્ડ યુનિવર્સિટી તેની સાથે ડોનાલ્ડ ટ્રમ્પનો જે વિવાદ છે એ પણ ચરમસીમાએ પહોંચી ગયો છે. એટલે અત્યારે ખાસ કરીને જે લોકો હાર્વર્ડ યુનિવર્સિટીમાં ભણવા જતા હતા એ લોકો પણ અત્યારે હાલ યુ ટર્ન મારતા હોય એવું લાગી રહ્યું છે. અને ખાસ કરીને એ દરેક વિઝાની એપ્લિકેશન્સ છે તેમાં પણ મોટે પાયે ઘટાડો જોવા મળ્યો છે. એવી જ રીતે ક્યાંક હવે કેનેડામાં પણ જોવા મળી રહ્યું છે કે જે પ્રમાણે કેનેડા જવાના લોકો છે એ લોકોમાં પણ ક્યાંક ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ અત્યારે હાલ જેટલા પણ લોકો America જઈ રહ્યા છે એ લોકો હવે બીજો રસ્તો અપનાવી રહ્યા છે.
ખાસ કરીને અનેક એવા સ્ટુડન્ટ છે જે લોકો જર્મની તરફ જઈ રહ્યા છે, બીજા ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ લોકો યુરોપ જઈ રહ્યા છે અને બીજા પણ ઘણા બધા વિદ્યાર્થીઓ જે અત્યાર સુધી America જવાનું વિચારતા હતા એ જ લોકો ક્યાંક હવે ફરી એક વખત કેનેડા જતા હોય એવું લાગી રહ્યું છે. એટલે જે પ્રમાણે Donald Trump જ્યારથી સત્તા પર આવ્યા છે, તેમના દ્વારા નિયમો બદલવામાં આવ્યા છે, એને જ કારણે ક્યાંક હવે વિદ્યાર્થીઓને આના ઉપર સીધી અસર પડી હોય એવું લાગી રહ્યું છે. આની પહેલાં આપણે અનેક વખત વાતચીત કરતા આવ્યા છે કે દરેક લોકોને ડિપોર્ટ કરવામાં આવશે એ વાત તદ્દન ખોટી છે, કારણ કે જે લોકોની પાસે વિઝા નથી, જે લોકો ગેરકાયદેસર ગયા છે, એ જ લોકો ઉપર અત્યારે હાલ ડિપોર્ટેશનનું જોખમ ટોળાયું છે. બાકી જેટલા પણ વિદ્યાર્થીઓ છે, જે લોકોની પાસે વિઝા છે, એ લોકો સ્ટુડન્ટ વિઝા પર ગયા છે ને ત્યાં એઝ અ સ્ટુડન્ટ તરીકે જ કામ કરી રહ્યા છે, તો તે લોકો ઉપર ડિપોર્ટેશનનું કોઈ જ જોખમ નથી. પરંતુ જો તમે સ્ટુડન્ટ વિઝાની આસપાસનું કોઈ પણ કામ કરશો અથવા તો પછી કોઈ પણ એવી પ્રવૃત્તિ કરશો જે ત્યાં ગેરકાયદેસર ગણાય છે, તો તમારા ઉપર ડિપોર્ટેશનનું જોખમ છે તે ટોળાઈ શકે છે. એટલે એક તરફ trump દ્વારા જે અત્યારે હાલ નિર્ણયો કરવામાં આવ્યા છે, એ જ નિર્ણયોને આધારે અત્યારે હાલ એવું પણ કહેવામાં આવી રહ્યું છે, ક્યાંક લોકો America જવાનો રસ્તો છે તે હવે ભૂલી રહ્યા હોય એવું પણ લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.